કહેવાય છે કે પર્યાવરણની જાળવણી માટે પ્રાકૃતિક ખેતી એ આશીર્વાદ રૂપ છે. હવે ધીરે ધીરે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે, ત્યારે Bhavnagar જિલ્લામાં પણ એક ખેડૂત પ્રાકૃતિક ખેતીથી સારું ઉત્પાદન મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થયા છે.
Bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકાના ગામના ખેડૂતે ગાય આધારિત ખેતી શરૂ કરી હાલ એક વીઘે રૂપિયા ચાલીસ હજારથી લઈને એંશી હજાર સુધીના મબલક પાકની બાગાયતી ખેતી કરી રૂપિયા કમાઈ રહ્યા છે. છેલ્લા સાત વર્ષથી બાગાયતી ખેતી તરફ વળી થાઇલેન્ડના જમરૂખની ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરી હાલ મોટા પ્રમાણમાં જમરૂખનું વેચાણ કરી રહ્યા છે. ત્યારે ખેડૂત પોપટભાઈનું આ વિશે શું કહેવું છે, આવો જાણીએ.
ત્યાં એની ઉપર જાળી લગાવી અને જાળીની ઉપર બેગ લગાવી દઈએ છીએ અને એની જાળી અને બેગ લગાવવાથી ફ્રૂટની ઉપર તડકો પણ ન લાગે અને કોઈ પણ જીવાત એની ઉપર ડંખ ન મારે અને કોઈ પણ ડાઘ ન પાડે, એના માટે થઈને એનું સારું એવું કામ આપે છે. પણ બીજા ખેડૂતો કોઈ બેગ કે આવું કશું કરતા નથી, તો એના માલ કરતાં અમારા મારા માલની સાઇઝ ને શાઇનિંગ સારામાં સારી રહેશે.
Bhavnagar જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં ખેડૂતો હવે પોતાની પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી જોઈએ તો ખેડૂતો હવે મગફળી, કપાસ જેવા પરંપરાગત પાકોનું વાવેતર ઓછું કરી બાગાયતી પાકોનું વાવેતર કરવા લાગ્યા છે, જેમાં જામફળ, સીતાફળ, લીંબુ, નારિયેળી જેવા બાગાયતી પાકોનું વાવેતર કરી ઓછા ખર્ચે તેમાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે.
પ્રેરણાથી ગાય આધારિત ખેતી કરીએ છીએ અને અમે આ જામફળનું બાગાયત ખેતીમાં જામફળની ઓલું કરવી છે, બગીચામાં કરી છે અને એમાં પ્લાસ્ટિક અને ફોર્મ લગાવીને અમને સારી કમાણી મળે છે. એમાં વીઘે અમને ચાલીસથી એંસી હજાર સુધીની આવક મળે છે અમને.
આમ તો રાજ્ય સરકાર પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતોને પ્રોત્સાહન આપી રહી છે અને જેને લઈને હવે ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. હાલ Bhavnagar જિલ્લામાં પ્રાકૃતિક બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ખેડૂતો હાલ મોટી માત્રામાં બાગાયતી પાક, ફ્રૂટ સહિતની ખેતી કરી રહ્યા છે.
Bhavnagar જિલ્લાના ખેડૂતો છે તે હવે એક આધુનિક પદ્ધતિથી આગળ વધી રહ્યા છે તેવું જોવા મળ્યું છે. ખાસ વાત કરીએ તો Bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકાના લાપાળિયા ગામના જે ખેડૂત છે પોપટભાઈ ડાભી, તેણે પોતાની બાગાયતી પાકમાં એક નવું ઇનોવેશન કર્યું છે. એક તરફ ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરે છે, જેને લઈને સ્વાસ્થ્યને નુકસાની ન થાય તેવી કોઈ પણ જાતની દવા નથી વાપરતા. બીજી તરફ વાત કરીએ તો જે પ્રકારે જમરૂખની ખેતી કરે છે તે જમરૂખ પર જે પ્લાસ્ટિક બેગ ચડાવે છે, જેને લઈને તેના પર થતી જીવાતો અને વરસાદ, તડકો અને તમામ જે વસ્તુને લઈને થતી નુકસાની છે તેનેથી લઈને ફાયદો થાય છે. બીજી તરફ વાત કરીએ તો જમરૂખ નાની સાઇઝના હોય ત્યારથી જ આ જે પ્લાસ્ટિક બેગ છે તે ચડાવવામાં આવે છે, જેને લઈને કહી શકાય કે જમરૂખ છે તેની શાઇનિંગ અને જીવાતો છે તે ખૂબ જ ઓછી લાગે છે, જેને લઈને આ જે જમરૂખ છે તે ખાવામાં મીઠાશવાળા અને શાઇનિંગવાળા રહે છે. જ્યારે બીજી તરફ ગાય આધારિત જે ઓર્ગેનિક ખેતી કરવામાં આવે છે, જેને લઈને જે લોકોના સ્વાસ્થ્યને થતું નુકસાની છે તેમાં પણ ફાયદો થાય છે. જોકે પોપટભાઈ દ્વારા જે અન્ય ખેડૂતોને પણ જણાવવામાં આવ્યું છે કે ભાવનગર જિલ્લામાં મોટા ભાગે જોવા જઈએ તો કપાસ, મગફળી, ડુંગળી જેવી ખેતી કરવામાં આવે છે, પરંતુ જે બાગાયતી ખેતી કરવામાં આવે તો ખેડૂતો પોતે પોતાના પગભર થઈ શકે અને આગળ વધી શકે તેવી ખેતી કરી શકે. હાલ પોપટભાઈ છે તે આઠ વીઘા જમીનમાં આ જે જામફળ છે તેની ખેતી કરે છે અને તે આઠ વીઘામાં ખેતી કરીને ચાલીસથી એંસી હજાર રૂપિયા જેટલી એક વીઘે કમાણી કરે છે. ત્યારે અન્ય ખેડૂતોને પણ પ્રેરણારૂપ ખેતી છે ત્યાં પોપટભાઈ કરે છે. Alpesh Dabhi, T V thirteen Gujarati, Lapadiya, Palitana.